ગુજરાતના વિવિધ વિસ્તારોમાં દારૂ અને નાર્કોટિક્સની સપ્લાય ચેઇન તોડવા પોલીસ દ્વારા વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તપાસ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વિદેશી દારૂ સપ્લાય કરતી ગેંગ સામે સુરત પોલીસ કમિશનરની મંજૂરી બાદ ગુજસીટોક હેઠળ 10 આરોપી સામે ગુનો થયો દાખલ, જેમાંથી 5ની ધરપકડ પણ કરાઈ છે. મહારાષ્ટ્રના વિશ્વાસ નામના મુખ્ય આરોપી પર અગાઉથી જ 82થી વધુ ગુના નોંધાયેલા છે. 2 મહારાષ્ટ્ર તથા 2 સુરતના આરોપીને ઝડપવામાં આવ્યા, જેઓ વિદેશી દારૂ લાવી સપ્લાય કરવાના રેકેટમાં સંકળાયેલા છે. આરોપીએ એકત્ર કરેલી મિલકત અંગે પણ તપાસ ચાલુ છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂ સપ્લાય કરતી ગેંગ સામે આ પાંચમો મોટો કેસ નોંધાયો. ગુજરાત તથા રાજ્ય બહારના આરોપીઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અલગ અલગ જગ્યાએથી દારૂ તથા નાર્કોટિક સબસ્ટન્સ જે પ્રવેશ થઈ રહ્યો છે એ સંદર્ભે સરકાર તથા ડીજીપી શ્રી તરફથી જે સપ્લાય ચેઇન છે એ સપ્લાય ચેઇનને એટેક કરવાનો અને સપ્લાય ચેઇન તોડવાનું જે ટાર્ગેટ આપવામાં આવ્યો હતો તે સંદર્ભે આખા વર્ષ દરમિયાન એસએમસી દ્વારા આ લોકો વિરુદ્ધ કાર્યવાહી થઈ છે. જેમાં આજે સાઉથ ગુજરાતના સુરત અને આસપાસમાં આઈએમએફએલ વિદેશી દારૂ સપ્લાય કરતા ઘણા લોકો, ઘણા આરોપીઓ, એના વિરુદ્ધ જીસીટીઓસી હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Gujarat Control of Terrorist and Organise ક્રાઇમના section 22 હેઠળ પોલીસ કમિશનર શ્રી સુરત શહેરની મંજૂરી મેળવ્યા બાદ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ટોટલ 10 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે 10 આરોપી છે એ પૈકી 5 આરોપીને એસએમસીએ આજે જ એને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એ લોકોનો ગુનાહિત રેકોર્ડ જે છે પ્રોહિબિશન અને આઈએમએફએલ સપ્લાય કરવાનું એ ખૂબ જ ગંભીર છે. જેમાં વિશ્વાસ નામના એક મહારાષ્ટ્રનો આરોપી છે, એના વિરુદ્ધ 82 કરતાં વધારે ઓફેન્સ દાખલ થયેલા છે. એની સાથે બીજા 4 આરોપીને એરેસ્ટ કર્યા છે, જેમાં બીજા 2 મહારાષ્ટ્રના અને 2 સુરતના લોકો છે અને આ લોકોનો પ્રોહિબિશનની સપ્લાય કરવામાં, પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવવામાં અને લોકોને આપવામાં ગુનાહિત રેકોર્ડ છે. આ તપાસ આજે અહીંયા દાખલ કરી 5 આરોપીને એરેસ્ટ કરી અને પોલીસ અધિક્ષક સુમન નાલા એની ફર્ધર રિમાન્ડ અને આગળની તપાસ શરૂ કરશે. આ તપાસમાં અત્યાર સુધીમાં આ લોકોએ જે સપ્લાય કર્યો છે એમાં એ લોકોએ કેટલી મિલકત એકત્ર કરી છે એ પણ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી સાહેબ આ કેસનું સુપરવિઝન રાખશે અને એની ઉપર ઓબ્ઝર્વેશન રાખશે.